બધા મસ્તીના તૈયાર થઈ ગયા છે અને ઓલી પાછળ ડોકાવા આવી, બધાને બાય બાય કહેવા આવીશ. હેતલબેન ને ઝાઝા કરીને રામ રામ કહેજો. સવારના વહી ગયા તા ગામત્રે અસ્મિતાબેન ની કાં, પછી મેં કાંઈ બ્લોગ ઉતાર્યો નતો, કોઈ હતું નહીં, મને એકલા એકલા મેં કીધું હું બ્લોગ ઉતારવા. એવું 4-5 દિન તું ક્યાં કહેશો?
આ કરે છે કરે કરે કરે.
વાહ વાહ વાહ. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ છું ને હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને વહેલા વહેલા થોડાક નથી જાગ્યા, થોડુંક મોડું થઈ ગયું હતું ને એવું બધું હતું. અને આ બધા છે ને તૈયાર થઈને થનગનાટ કરે છે, કારણ કે એ બધાને આજે જવાનું છે બાર ગામ, હેતલબેનના ઘરે જવાનું છે. એ બધાને અમારે નથી જવાનું, અમારે આવવું નથી. અને તમન્ના બેન કેવા મસ્તીના તૈયાર થઈ ગયા છે. જય દ્વારકાધીશ તમન્ના બેન. શૂઝ પહેર્યા હો પણ કાંઈ ન ઘટે. લે એ બૂટ કોના એના છે?
વર્ષે છોકરી.
હમ. આ કેવો તૈયાર થયો છે? વાહ, આ તૈયાર છે. આ જો મસ્તીના તૈયાર થઈ ગયા.
મેં તે પાલકણ આવ લેવાનું કીધું તો આ લઈ લે કપડા. ના બધું આવા પહેરે ને તે સારા લાગે.
એને ઓલા હતા ઈ હારા જ હતા, એને સાદા હતા ઈ.
અમારા અસ્મિતા બેન તૈયાર થઈ ગયા મસ્તીના. કા બેન ક્યાં જાવ છો?
હેતલના ઘરે.
એમ
સડા કાઢવા કાઢ નાખ.
નથી કાઢવા આવે.
હમણાં જ પહેર્યા છે હોય એને.
તો છોડીને કેટલા તૈયાર કરે છે.
તો હજે એના ફુવા એને વાધરી બાંધી દેશે.
સોડી આવતી નથી, તૈયાર કરી તો હવે બધા તૈયાર કરે.
હા જો એનું મોઢું જોવો. જય દ્વારકાધીશ.
કેટલી વાર હોય? એક વાર હોય. જય દ્વારકાધીશ.
તારે કઈ બોલવું છે? લે છલમાઈ ગયું છોકરું, છલમાઈ ગયું.
આજે તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં.
તમે બધા ક્યાં જાવ છો?
સાડી પર હેતલભાઈના ઘરે.
હું લેવા?
આટો મારવા.
આટો મારવા ઠેક. અને આપણે બધાને કાલ ક્યાં જવાનું છે? હું બરોબર કેતો નહીં, સરપ્રાઈઝ રાખવાનું છે. ઓ લે હમણાં બોલી જાત.
હારે લઈ લો.
શું બોલે છે આ બેન?
મારી ગાડીમાં આવશે એમ.
ઠેક.
તમન્ના મારી ગાડીમાં એમ.
તારે નથી જવાનું?
થવાનું છે.
ઠેક. તારે નથી જવાનું? હા અહીંયા કપડાં ધોવે છે. અમારે બેન ઘરે રહેવાનું છે, કારણ કે અમે લેંઘો ટી શર્ટ પહેરીને ઘરે છે, એટલે તમને બધા મસ્તીના તૈયાર થઈ ગયા છે અને ઓલી પાછળ ડોકાવા આવી, બધાને બાય બાય કહેવા આવીશ. હેતલબેન ને ઝાઝા કરીને રામ રામ કહેજો. પરીને, માહીને, એના હાહુને, એના હાહરાને બધાને નિરાતે આગજો. ગજઈમાં બહુ ખબર છે તારી પાસે ગાડી છે. હું છું એને જો રિહાણો.
નો હમાય
હાલ તમે નામાં હોય.
ભલે.
એટલે બિચારા રિહાયણો. સવારના વહી ગયા તા ગામત્રે અસ્મિતાબેન ની કાં, પછી મેં કાંઈ બ્લોગ ઉતાર્યો નતો, કોઈ હતું નહીં, મને એકલા એકલા મેં કીધું હું બ્લોગ ઉતારવા. અને અમારે જો હેતલબેન આવ્યા છે. હેતલબેન, નવરના રામ રામ.
રામ રામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર.
જય દ્વારકાધીશ, જય રામાપીર, હા હા, આપણે કાલ ક્યાં જવાનું છે? અરે ના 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 ના, કેતી નહીં, તો એ કેવલ ઘોડે કર્યું સવારે.
કેવું પડે ને મને.
ના ના ના, સરપ્રાઈઝ રાખવાની છે.
પાછું આપણને પૂછે કે ક્યાં જવાનું છે, તો એને કઈ ન દે.
ના ના, અસ્મિતાબેન, ક્રિશ સવારમાં કેવું કર્યું?
ઈ એક ઉતારવાની જરૂર હતી.
પણ મને હકીકત મને બીક લાગતી હતી. સુરેશ શું કે ખબર, આખો જા, મેં મને ક્યાં કીટી ન જાય.
પણ તને ખીજાતા ન આવડે, સુરેશને ખીજાતા આવડે.
પણ હું કઈ ખીજાતો નતો, ઓલો મારી પાછળ ઉઈ આવ્યો હતો, મને સોટી લેંગો મૂકે ને એટલે મેં ઉપરથી ઉતરી જાય લેંગો.
એને સોટી સુરેશભાઈ કે ઢસા ઉતાર દે.
એ કે હા ઉતર દેજો. કા તમન્ના
પછી હમણાં હેતલના ઘરે જઈને બેહવાનું છે ત્યારે એવું કર્યું.
કા
એટલે રોયો નતો, પણ ખાલી એમ કે મારે તમારી ગાડી બેહવાનું. મેં કીધું હાલો મિશન બરો, પાછો વયો ગયો.
થોડુંક ઉતાર્યું છે બેન, થંબનેલ નો ફોટો બનાવ્યો ને એમાં એ રેહાન બેઠો છે, હું તમને દેખાડો જોઈશે. આપણે કાલ ક્યાં જવાનું છે? જો એ તમારું માણ એટલે એ તો ન જ કે. હાલો હાલો બધાય, પછી સવારે કાલ વહેલું નીકળવાનું છે એટલે બધાને નવા નવા કપડાં ને બધું કાઢી રાખો, તૈયારી
નકર તો બધા જૂના પહેરતા
ઠેલો ભરી લેજો અને એક એક જોડી બીજા હોતા ને લઈ લેજો,
રોકાવાનું છે
રોકાવા નથી પણ ક્યાંક અદલા બદલી કરી હોય તો એમ.
4-5 દી રોકાય છે ને ભાઈ.
ના ના, એક દિન માંડ માંડ મેળ આવ્યો છે, 4-5 દિન તું ક્યાં કહેશો?
શક્કરપારા.
વાહ વાહ વાહ. માહી તમે આવ્યા મામા ઘરે? એમ માહી આપણે કાલ ક્યાં જવાનું છે ફરવા?
હું નહીં કહું, મામાએ કીધું છે.
એમ? હા, એ વાત હાચી. આપણે સરપ્રાઈઝ રાખવાનું છે, બધાને સરપ્રાઈઝ દઈ દેવાની છે. કારણ કે છે ને આ વખતે દિવાળીમાં છે ને બધાનું એમ જ કહેતો તમારે કે ફરવા નથી જવાનું, પણ અચાનક પ્લાન બની ગયો છે ફરવા જવાનો કા, એટલે જો બધી બેનો ને બધા આવ્યા છે. અમારે એક નાના
એના હારા પડતા કોના
તમારા લાવો પગ ક્યાં છે બેન? પાછી પગ દેશે.
પગ બાગ તો દેવા પડે ને.
હા, કારણ કે અમારા રશ્મિતા બેન ની છે ને એ એક જ જવાના હતા ટુ વ્હીલર લઈને. પછી મેં કીધું આખી ફેમિલી જઈએ તો કેમ થશે, મજા આવશે કે નહીં? અને કાલ બેન તને કહી દઉં, કાલ હું તારું દ્વારકાથી ટી શર્ટ ન લાવી કાળા કલરનું, એ પહેરવાના છે. હા, એ આવો મહેમાન આવો, મહેમાન ઉપર મહેમાન, એની માથે મહેમાન. ઠેલા તારો એક એક ઠેલો બેન અહીંયા પડ્યો છે.
હે ને, તમને બધાને ખબર જ પડી હશે કે મહેમાન ઉપર મહેમાન આવે છે એટલે અમે બધા બહુ આઘા જવાના છીએ. ક્યાં જવાના છે ખુશુ આપણે કાલ?
ઓલા મહેમાનને દેખાય.
લે જો, એ આવો મહેમાન આવો, એ આવો મહેમાન.
રેવા દે, મારું લેતો નહીં એવું.
મેં કે મારો આવું લેતો નહીં. મારા મમ્મી દાળ હે.
કામ કરે છે. બા અમાર ઘરે ના આવે પછી મારે બાર પૈસા લાગવા
હા, માતાજી હાજા નરવા રાખે. બહુ ઓલી ભાણકીના દુખણા લ્યો, નાનકી જીન કુકડી. હા, જો બધાય મહેમાન ઉપર મહેમાન આવે છે કા બેન? કાલ તો બહુ મજા આવશે ને. હજી તો વાળો ટાઈમે કેવા બખાડા થાય આપણે.
કે બહાર નો વહી જતો.
ના ના, હું ક્યાંય નથી જવાનો.
હવે આજ તું બહાર વયો છે ને તો અમે પછી મહેમાન ગતિ કરવાની છે.
પણ અમે ક્યાં બહાર જાવી છીએ?
આ રોજ આવી દે તો 3 દિવસ રોજ ભાગી જશો.
તો સુરેશને લઈને જાઉં છું.
તો એને ન લઈ જતો.
લે કાંઈ વાંધો નહીં, બધા મહેમાન જો આવ્યા છે અને પછી હવે વાળું ટાઈમ જ કેવા બખાડા થાય એ પેલા હું બનાવશું એ બધું બાત તો બહુ મજા આવે ને. શું ક્યાંય જાતા નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અંદર તો ડાયરો જામ્યો જ છે, મોજ મસ્તી ધમાલ મસ્તી, આજે તો કાંઈ ઘટવાનું જ નથી. એટલા માટે તો તમે શું કાતુર મારો છો? પેલા તો હે રામ નવા વરાના સીતારામ કહી દો અમારી યુટ્યુબ ફેમિલીને.
સીતારામ સીતારામ સીતારામ.
તો વાંધો નહીં, બે શબ્દ પ્લીઝ મારી ચેનલ માટે.
જવા દે ને, હું લાઈકની કોમેન્ટની ના પાડું.
આ જમાઈ પાસે આવી ગયા છો, લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબની ના પાડતા જ નહીં. પણ તમે ના પાડીને તમારા અંદરથી મને એમ લાગે છે, તમે ભલે મોઢેથી ના પાડી, અંદરથી તો સારા જ આશીર્વાદ હતા. એટલા માટે મારા 5000 યુટ્યુબની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ અને તમારા આશીર્વાદના લીધેથી હજી આગળ આગળ ધીમે ધીમે હાલ્યું જ જાય છે. એટલે તમે ના પાડો છો એટલે મારા 10,000 ફટાફટ થઈ જાય.
હું ના પાડું તો દ્વારકાધીશ તારે હારે છે.
હા, એ સહી બાત કી આપને. મહેશભાઈ, કેમ રહ્યું તમારી સફર?
બહુ સારી રહી હો.
આપણે કાલ ક્યાં જવાનું છે? ના ના, કહેતા નહીં, મેં કોઈ નથી કીધું.
એવું છે, કાંઈ વાંધો નહીં.
હા નહીં, આપણે કાલ ક્યાં જવાનું છે? કહેતા નહીં.
કેવું જ છે કેમ?
શું છે તારે બ્લોગમાં આવું છે? ન્યા બેઠો બેઠો રાયડું નાખે છે રાહુલ. જો જો ફેસ લાઈટ કરે. એ રાહુલ, તો આ જો પુરુષ મંડળી છે ને, અહીંયા ડાયરો જમાયો છે અને ઘરે બધી એ બ્લોગ ઉતારવા દે રાયડું નાખમાં. તમારે કઈ બોલવું છે જે બે શબ્દ? ના ના ના, અત્યારે નથી બોલો, આપણે જમવા ટાણે જ તે. શું જમવાનું છે?
મને થોડી ખબર હોય તારા ઘરની. આવો લઈને આવ્યા છે, ખબર છે.
કાંઈ વાંધો નહીં, હસી મજાક તો આજ તો ધમાલ મસ્તી કરવાની છે, એટલા માટે તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો. તો અત્યારે બેસી ગયા છીએ વાળું કરવા. હું બોલતી હતી બેન?
દયા ભાભી એમ કીધું તું કે ઘટશે.
નહીં, મીઠું નાખશે, ખારી ન થઈ જાય એમ.
એમ કીધું તું. તો અત્યારે બનાવી છે પાવ ભાજી. સુરેશ કુમાર, તમને પાવ ભાજી કેવી લાગી?
હજી ખાવા જ દે.
મહેશભાઈ, તમને?
થોડું મીઠું મોડું હતું, બાકી બધું રેડી છે.
વિજય કુમાર?
હવે ખાઈ લે.
હે?
ખાઈ લે હવે.
ખાઈ લો. મનોજભાઈ ને તો આ એને જો મીઠું ઓછું પડ્યું છે. તમારે બાકી છે ને ખાવાનું દીદી?
કાલ ભાઈ કીધું કે બટેટા ખારા થઈ જતા એટલે આજ મેં ભાજી મોડી મૂકી.
હા, બરાબર છે. કાલ ક્યાં જવાનું છે?
નાની પાડી.
હા, એ વાત હાશે. કેટલા સમજુ માણા, આના દાંત આવ્યા.
મેં બોલી તો નાની પાડી તૈયાર કરવા.
તો
આવી લે આ તો.
બે જાય ને ફુવા પા બે.
આ આવી મારી પાસે આવી, આવી.
દાબેલી બનાવી.
દાબેલી બનાવીશો, કેવી લાગી ભાજી?
હવે મસ્ત ટેસ્ટ બન્યો. મસાલા પાવ બનાવું છું.
હે, તો અડધા પૂરું થઈ ગયું ખાવાનું.
બધાને કમ્પલસરી પૂછ હવે ભાજી કેવી લાગી, નકર તો બધા પેલા અડધા સાલું નતું કર્યું, અત્યારે બધા સાલું કર્યું છે. અહીંથી શરૂઆત કર.
ઠેઠ પહોંચી ગયા આવે.
કેવી લાગી ભાજી તમને?
બહુ મસ્ત છે.
મહેશભાઈ, તમને?
બહુ સારી છે.
એ અમારા અસ્મિતાબેન ના દેર છે નાના કા.
વિજય, તમને?
મસ્ત હતી.
મુનાભાઈ, તન્નો ભાઈ, તન્નો ભાઈ, તમન્ના ક્યાં ગઈ?
કોઈ નથી.
અરે વાહ, સરસ.
તો વાળું કરીને બધા હુઈ ગયા છે. જો અહીંયા બધા પથારીમાં પડ્યા છે. મારા મમ્મીને છે ને પગ કળતા હશે, એટલે લગભગ મને એમ છે બામ સોળસ બેઠા બેઠા. બા છે, હા, તો વાંધો નહીં. તો અહીંયા બધા આ રીતના બેઠા છે, આ દાંત કાઢે છે. તો શું છે હવે? દયા ભાભી ની અહીંયા હુઈ ગયા છે. જો યાની હેતલબેન ની જો સવારમાં વહેલું જવાનું છે ને તો ગરમ પાણીના તપેલા છે ને એ મેક દીધા છે.
પાણી જ નાખવાનું.
પાણી જ નાખવાનું કાં સીધું, અને આપણે નીકળી જ જવાનું સવારે વહેલું.
હા.
કા બેન, આપણે ક્યાં જવાનું છે?
હા, તે ના પાડી.
ના પાડી છે? કેટલી ડાય છે. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. એટલે બન્યા રહેજો એટલે મીન્સ એટલે બ્લોગ પૂરો કરવાનો સમય થઈ જ ગયો છે. કાલે અમે ક્યાં જવાના છીએ એ તો હવે કાલ સવારે જ હું કહીશ, એટલે તો એ બ્લોગ તમારે જોવો ને તો કન્ટિન્યુ પાછું બન્યું રહેવું પડશે હો. તો આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશે નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી,
જય દ્વારકાધીશ.
તો બાય બાય. તો પૂરો કરી બ્લોગ.
Bye bye.